D N T V, a leading local news channel of Vadodara.
Akota Dandiya Bazaar solar bridge પર ગેરકાયદેસર રહેતા શ્રમિકોના દબાણોને પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. ગઈકાલે મોડી રાત્રે શહેરના અકોટા દાંડિયા બજાર સોલાર બ્રિજ ખાતે કાર ચાલકનું સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. અકસ્માતની ઘટના બાદ પાલિકાની દબાણ શાખા હરકતમાં આવી છે અને અકોટા દાંડિયા બજાર બ્રિજ પરના ફૂટપાથ પરના દબાણને દૂર કરીને ગેરકાયદેસર રીતે રહેતા શ્રમિકોના દબાણને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
એક્સિડન્ટ થયું, બરાબર?
એ તારે મેં નહીં, પણ અહીંયા હેત નહીં તો પછી હું અંદર જ મેદાનમાં જતો રહું છું દાદા, મેદાનમાં જતો રહું છું.
મારી વાત સાંભળ, અહીં થયું હોત તો શું થાત, બરાબર?
આજે જ ખાલી મેં આવ્યો, આટલી જ વાર લાગી. તમે એટલા આ લોકો નાટક કર્યું બધું.
છોકરાઓને અહીં સુવડાવી.
પચીસો રૂપિયા બી હાલ મેં હાલે તો બી હશે.
આજે મજૂરો અહીં હુઈ રહે છે, એમને હટાવવાની કામગીરી ચાલુ છે, કેમ કે અવારનવાર અહીં એક્સિડન્ટ થાય છે. રાતે આ મજૂરો ઊંઘતા હોય અને એક્સિડન્ટ થાય, એમને નુકસાન ના થાય એના માટે આ કામગીરી કરી છે, એમને અહીંથી હટાવવાની મજૂરો.
હટાવતા હટાવતા એક જણે માથામાં પથ્થર મારવાની ઘટના બની.
એ જાતે એને કરેલું છે, એની અમારી પાસે વિડીયો પણ છે.